રાજ માજા તારે માવડી હામા માર્યા રે.
માવડીને લડી લાગુ પાય, નગરમાં તારે ખોડિયાર હામારે મળ્યા.
આજે કુળની દેવી રે ખોડલ વિનાવો રે. રાખજો તુરા કુળની લાજ, કુળની દેવી રે ખોડલ વિનાવો રે.
રાખજો તુમરા કુળની લાજ, કુળની ખોડિયાર તમને વિનાવું રે.
આજે પોકણ ગઢ નગરી નાય મેરા જરી રે.
આજે પોકણ ગઢ નગરીના મેરા રે.
અજમલ હોય મારા નામ, પોકણ ગઢ નગરી નાય મેરા જરી રે.
અજમલ મારા નામ, પોકણ ગઢ નગરીના મેરા રે.
રણસિંહ રાજાનો પુત્ર અજમલ મારું નામ.
હાલો.
અત્યારે ઘણા સમયથી કાશી વિશ્વનાથની જાત્રા કરી આવ્યા પછી પોકરણગઢની પ્રજાના વિચારો સાંભળ્યા નથી. પ્રજાની સુખ દુઃખની વાત જાણવી હરેક રાજવીરની ફરજ છે. તો લાય વાલા પ્રધાનને બોલાવી થોડી વાત થઈ આજ નગરની અંદર ચર્ચા જોવા જાઓ. આજે રાજા તે બોલાવે પરદાનિયા વજો રે.
આજે રાજાના બોલાવ્યા પરદાન આવજો રે.
આવજો રાજે દરબાર.
હાલો હાલો.
રાજા ના બોલાવ્યા પરદાનિયા વજો રે.
આવજો રાજે દરબાર, રાજાના બોલાવ્યા પરદાન આવજો રે. આજે રાજાના બોલાવ્યા પરધાન આવ્યા રે.
એ આવ્યા રાજ દરબાર, આજ રાજા રે બોલાવે પરદાન આવ્યા રે.
એ આવ્યા રાજ દરબાર, રાજાના બોલાવ્યા પરધાન આવ્યા રે.
મહારાજાને પ્રણામ. શું કામ પડ્યા મહારાજા?
પધારો પ્રધાનજી. તમને બોલાવવાનું કારણ કે આપણે ઘણા સમયથી નગરની અંદર ચર્ચા જોવા નથી ગયા, તો ચાલો આજ ઘોડેસવાર થઈ નગરની અંદર ચર્ચા જોવા જઈએ.
હા મહારાજા, ભલે મહારાજા.
આજે રાજા ને પ્રધાન બને આલિયા રે,
આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે.
જોવા નગરની ચર્ચા, રાજા ને પ્રધાન બને આલિયા રે.
જોવા નગરની ચર્ચા, રાજાને પ્રધાન બને ચાલિયા રે.
આયા સાડીના દાડા ખેડૂત ભાઈ, આયા સાડીના દાડા રે.
એ આવ્યા સાડીના દાડા ખેડૂત ભાઈ, આવ્યા સાડીના દાડા રે.
એ ઓતરમાં વીજળી થાય ખેડૂત ભાઈ, ઓતરમાં વીજળી થાય રે.
એ ઓતરમાં વીજળી થાય ખેડૂત ભાઈ, ઓતરમાં વીજળી થાય રે.
એ આભે મેહુલિયો ગાજે ખેડૂત ભાઈ, આભે મેહુલિયો ગાજે રે.
એ આભે મેહુલિયો ગાજે ખેડૂત ભાઈ, આભે મેહુલિયો ગાજે રે.
એ વાવણી વાવવા આલ્યા ખેડૂત ભાઈ, વાવણી વાવવા આલ્યા રે.
એ વાવણી કરવા હાલા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલા રે.
પૈસા માટે મળ્યા અજમલ રાજા, સુકંડમાં પેરા થાય રે.
એ હા માલ રાજા ચિકન માટે રાથાય રે.
હાય પાછા વળીને ઘેરે હાલો ખેડૂત ભાઈ, પાછા વળીને ઘેરે હાલો રે.
એ પાછા વળીને ઘેર હાલો ખેડૂત ભાઈ, પાછા વળીને ઘેર હાલો રે.
અરે પ્રધાનજી, પેલા ખેડૂતો એમના હાથી લઈ વાડી ખેતર વાવણી કરવા જઈ રહ્યા એવું લાગે છે, પણ અચાનક આપણને સામેથી આવતા જોઈ અવળું ફરીને ઊભા છે. જાઓ એને પૂછી જવો શું વાત છે.
બહુ સારું મહારાજ. આ જય માતાજી ખેડૂત ભાઈઓ.
જય માતાજી.
આપણા મહારાજા કહે છે કે તમે કંઈક વાવણી કરવા જતા હોય એવું લાગે છે ખેડૂત ભાઈઓ. આપણા મહારાજાને દેખીને તમે અવળું ફરીને ઊભા છો, માટે તમને મહારાજા બોલાવે.
બહુ સારું. હા ભાઈ, મહારાજા બોલાવે છે, જવું પડશે મહારાજને. રામ રામ.
રામ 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 રામ. અરે ખેડૂતો, તમે તમારા હાથી લઈ વાડી ખેતર વાવણી કરવા જઈ રહ્યા એવું લાગે છે,
હા મહારાજ. હા મહારાજ.
તો પછી અચાનક અમને સામેથી આવતા જોઈ અવળું ફરીને કેમ ઊભા છો?
નહીં નહીં મહારાજ, વાવણી વાવવા જાતા વવણીને દાંડવા મહારાજ ઘેલ ભૂલી ગયા હતા, લેવા જાતા તમને ભાળીને પાછા નહીં થોડી ગયા મહારાજ.
નહીં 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 ખેડૂતો, વાવણીના સમયે ખેડૂતનો દીકરો એક પણ વસ્તુ ભૂલતો નથી, પરંતુ તમે કંઈક વાત છુપાવો છો.
બરાબર છે મહારાજ,
જે વાત હોય મને જલ્દી કહો.
બરાબર છે મહારાજ. સત્ય કીધું તો આપણને ખોટું તો નહીં લાગે નહીં.
નહીં નહીં ખેડૂતો, મારે પુત્ર કરતા પ્રજા પ્યારી છે, ખોટું નહીં લાગે. જો તમારી વાત સત્ય હશે ને તો રાજમાંથી હું તમને સારું એવું ઇનામ પણ આપીશ.
મહારાજ વાવણી વાવવા જાતા જાપામાં સુકન ત્યાં મેં અપશુકન માન્યા, કારણ કે આપ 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 પેટના વાંજ્યા છો.
ખેડૂતો, મારી લાશા લક્ષ્મી સગુણા તન તન દીકરીઓ છે, કહો વાંજો કઈ રીતે કહેવાય?
બરાબર છે મહારાજ. લાસા લક્ષ્મી સગુણા તન તન દીકરી વાત સત્ય છે મહારાજ. આજે પરણાસો ને કાલ પોતપોતાના સાસરે બધા છે મહારાજ. આજે આ પોકણ ગઢનું શાસન ચલાવવા માટે મહારાજ આપણે એક પણ પુત્ર નથી મહારાજ. ગાંડો ઘેલો પુત્ર હોય ને તો રાજ ચલાવે ને એક દિન સમય આ રાજને મહારાજ તાળા દેવા છે.
બરાબર છે ખેડૂતો, તમારી કેવી વાત સત્ય હોય એવું લાગે છે. જો હાલ તમને માઠા સુકન થયા હોય ને તો આવતીકાલે સારા સુકન લઈ તમારી વાડી ખેતર વાવણી કરવા જાજો. રાજમાં આવીને તમારું ઇનામ પણ લઈ જજો.
બહુ સારું મહારાજ. એટલે સારા સુકાન લઈ હાલ્યા ખેડૂત ભાઈ, સારા સુકાન લઈ હાલ્યા રે.
તારા સુકાન લઈ હાલા ખેડૂત ભાઈ, તારા સુકાન લઈ હાલા.
હયે હરખનો માયા ખેડૂત ભાઈ, હયે હરખનો માયા.
એ હયે હરખનો માય ખેડૂત ભાઈ, હયે હરખનો માય રે.
અરે પ્રધાનજી, આપણે આટલું હાલ્યા તો આટલું જાણવા મળ્યું, એ પણ મારા હિતનું જાણવા મળ્યું.
હા મહારાજા,
ચાલો જરા આગળ જઈએ.
હા મહારાજ, ભલે મહારાજા.
આજે રાજા ને પ્રધાન બને હાલિયા રે.
એ આજે રાજાને પ્રધાન બને હાલિયા રે.
જોવા નગરની ચર્ચા, રાજા ને પ્રધાન બને હાલિયા રે.
એ જોવા નગરની ચર્ચા, રાજાને પ્રધાન બને હાલિયા હાલિયા રે.
રબારી હાલો રે ગવધન દારવારે.
હાર બારી તે કર્યો મજાય, રબારી હાલો રે ગવધન ચાર વારે.
જેવા મોર રે રબારી બાજળ બકરા રે.
એવા મોર રે રબારી પાછળ બકરા રે.
રબારી બકરાનો ગોવા મોર રે રબારી બાજળ બકરા રે પલાયા વજો રે. આવી જાવ.
હવે આવો તમે વાડી વડલા હે, રતન ભાઈ બોલાવે રૂપા વિરાયા બજો રે.
એ અમને મોટા ભાઈ બોલાવે નાના ભાઈ આવી રે.
એ અમને નાના મોટા ભાઈ બોલાવે નાના ભાઈ આવી રે.
આયા અમે વાડી વડલાએ, મોટા ભાઈ બોલાવે નાના ભાઈ આવી રે.
આવ્યા અમે વાડી વડલા.
ક્યાંક રખડવા વહી ગયેલો છો?
કાંઈ નહીં, ઢોરા છાડતો.
ગાયોમાં હોય નહીં તું.
હા, શું?
રાણા તેડવા જવું છે?
હા.
જવું જ પડશે ને ભાઈ, તું કહેતો એ હાસુ હો.
હા.
આ માને એવું નહીં લાગતું મને. જવું જ પડશે.
હા.
પોર જાય નહીં હાલે?
ના ના.
કા?
આખેર જ જાવ.
કે આખેર જ જાવ એમ કે.
તો તું ગાયો વિયો જઈશ ને જાવી તો પાછો ગાયો વિયો જઈશ ને
હા, તમારે હારે આવું
હારે નો અવાય.
તે હારું.
આપણામાં કોઈ હારે નો આવે એટલે હારે નો જવાય. તું ગાયો વિયો જાય એટલે અમે જાવી જ છીએ.
યા
સીધો વિયો જાય ગાયો હો, ક્યાંય ઊભો ન રહેતો.
યા યા.
એ અણલા તેડવા હાલા રે બારે ભાઈઓ, અણલા તેડવા હાલા રે.
એ આણલા તેડવા હલાર બાજી ભાઈઓ, આણલા તેડવા હાલ્યા રે.
એ હલા વેવાયો ના દેશ અલા રાયકા, હલા વેવાયો ના દેશ રે.
એ આયા એ વાયુ ના દેશ યલા રાયકા, હાલાવે વાયુ ના દેશમાં.
એ હમાતી માળિયા અજમલ રાજા સુકનમાં ઠેરા થાય રે.
એ હા માથે મળ્યા અજમલ રાજા, હે રાજા હે રાજા હે રાજા, અવળા સુખ ન થાય રે.
એ પાછા વળીને ઘેર હાલો રબારી ભાઈઓ, પાછા વળીને ઘેર હાલો રે.
એ પાછા વળીને ઘરે હાલો રો ભારી ભાઈઓ, પાછા વળીને ઘેર હાલો રે.
વાહ ભાઈ, આપણા રાજા પેટના વાંજા છે. આપણે જો એના સુકન લઈ અને આપણા ગગાનું આણું તેડવા માટે જાવીને તો આપણો ગગો કાયમની માટે વાંજો રે. એટલે આપણા મહારાજા નગર ચર્ચા કરવા માટે નીકળ્યા છે. હમણે વ્યા જશે, આપણે થોડી વાર ઊભા રહેવી.
અરે પ્રધાનજી, પેલા ખેડૂતોની જેમ આ રાયકાઓ પણ નવા વસ્ત્ર ધારણ કરી કોઈ ગામત્ર જઈ રહ્યા એવું લાગે છે, પણ અચાનક આપણને સામેથી આવતા જોઈએ અવળું ફરીને ઊભા છે. જાઓ એને અહીં બોલાવો.
જય માતાજી રાયકા ભાઈઓ.
અરે જય માતાજી પ્રધાનજી.
અરે રાયકા ભાઈઓ, તમે કંઈક સારા કામે જતા હોય એવું લાગે છે. આપણા મહારાજાને જોઈને તમે અવળું ફરીને ઊભા છો.
અરે નહીં પ્રધાનજી, અમે પણ એમને રયત સેવી. અમે મહારાજાને જોઈને અવળું નથી ફર્યા. અમે અમારી વસ્તુ ભાઈ ભૂલી ગયા હતા, તે બે ભાઈ યાદ કરતા હતા.
નહીં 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 રાયકા ભાઈઓ, મહારાજા કોઈ જૂઠું બોલે નહીં. મહારાજાને જોઈને તમે અવળું ફરીને ઊભા છો, માટે તમને મહારાજા બોલાવે છે.
અરે મહારાજાના પ્રણામમાં રાયકાના પ્રણામ બાપુ.
પ્રણામ રાયકાઓ, પ્રણામ. અરે રાયકાઓ, તમે આ નવા વસ્ત્ર ધારણ કરી કોઈ ગામત્ર જઈ રહ્યા એવું લાગે છે.
અરે હા મહારાજા, અમારા ગગાની ઢગ તેડવા માટે જતા હતા બાપુ, અને તમારા સુકન થયા બાપુ. મેણું કહેતા બાપુ, મેણું કહેતા માથાનો ઘા છે બાપુ. જો કે અમે તો તમારી રયત સવી, અમે નથી કહેતા, પણ આ નગરની પ્રજા બાપુ અમારું કહેવાથી અમારું મુખ ઉપરથી નથી જીભ બાપુ.
નહીં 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 રાયકાઓ, તમે સંકોચ ના રાખો, જે વાત હોય મને કહો.
અરે બાપુ, કાંઈક અમારી જો બોલવામાં ભૂલ થાય ને બાપુ તો અમને માફ કરી દેજો, પણ આપણી માથે કઈક લેણું હોય ને બાપુ તો લેણું હોય તો આપણે ભરી શકીએ, પણ મેણું હોય ને બાપુ માથાનો ઘા છે.
કારણ કે મારા રાજની અંદર નહીં રાયકાઓ,
મેણું કહેતા આપણી નગરની પ્રજા એમ કહે છે બાપુ કે આપ પેટના વાંજ્યા છો, જો તમારા સુકન લઈ અને અમારા ગગાને ઢગ તેડવા માટે જાવીને બાપુ તો અમારો ગગો કાયમને માટે વાંજો રે બાપુ.
એટલે તમને શું મારા અપશુકન દેખાય?
હા બાપુ, જો તમારા સુકન લઈ અને અમે નથી કહેતા પણ આ નગરની પ્રજા કહેશે કે જો તમારા સુકન લઈ અને જાવીને તો અમારો ગગો કાયમની માટે વાંજો રે બાપુ.
પરંતુ રાયકાઓ, મારે મારી મારવાડની અંદર દસ દાસીઓ હતી, ઘોડા ધન દોલત, અરે પોકરગઢ જેવું શાસન છે. લાશા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ છે. કહો, આપને અપશુકન ક્યાં દેખાય છે?
અરે મહારાજા, આજ રબારી કહીને તમે સાંભળો. આજ રબારી કહીને રાજન સાંભળો રે,
હાજરા ભારી કહે ને રાજન હા ભાળો રે,
કરો મારા દિલડાની વાત. રબારી કહીને રાજન સાંભળો રે,
અને કરું મારા દિલડાની વાત. રબારી કહે ને રાજન હા ભાળો રે,
એવા સવારે લાખના રાજન ગોડીલા રે,
એવા સવારે લાખના રે રાજન ઘોડી લારે.
નહીં તારે ઘોડાનો વેચનાર. સવારે લાખના રાજન ગોડલા રે.